વધારવા માટે અહીંયા ભેગા થયા છીએ. આવતા વર્ષે આપણે આની સંખ્યા ડબલ થાય અને આની અંદર ટકાવારી હજી સારામાં સારી ટકાવારી લાવે બાળકો, એના માટેના આપણે એક પ્રયત્ન કરીએ છીએ. નારી આલગોતર પરિવાર ઇનામ વિતરણનું આયોજન, જે તેજસ્વી તારલાઓ અહીંયા આવ્યા છે અને એને હજુ પણ ભવિષ્ય એનું બહુ સારું ભણતરમાં આગળ વધે એવી અમે અપેક્ષા સાથે આ કાર્યક્રમ કર્યો છે. માટે આ કાર્યક્રમ આપણો સદાવ્રત ચાલુ રહે, દર વર્ષે ચાલુ રહે અને આ કાર્યક્રમની અંદર આપણને એટલી સફળતા મળે કે એક દિવસે આપણા કુટુંબમાંથી કોઈ છોકરો કલેક્ટર, કમિશનર કે આઈપીએસ હોય અને આ સ્ટેજ ઉપર આવે એવી મારી ઈચ્છા છે. એટલે આપણે બધાએ આમાં જો બાળકોને સૌથી પ્રથમ આપણે બાળકોને સારું શિક્ષણ આપવું હોય તો આપણે મા બાપની પહેલી જવાબદારી છે. આપણે એની પર થોડું ધ્યાન આપવું પડશે. ખૂબ ખૂબ આભાર ભુવા. એમએ કર્યું છે, એમએની અંદર ફર્સ્ટ ક્લાસ છે. એમએ એટલે ગ્રેજ્યુએશન પછીનું એમએ એટલે ખૂબ સરસ ભણતર છે. માત કી જય! બોલો ઠાકર બાપાની ખૂબ સરસ.
જય!
અહીંયા આલગોતર કલ્પેશભાઈ કનુભાઈ.
એ તાળીઓ પાડો છોકરાઓ.
1000 રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. હવે આપણે તુલસી.
જોરદાર તાળીઓ બોલો. હવે Algotar Chetan Batukbhai first class graduation complete કર્યું છે, એટલે બધા ખૂબ તાળીઓ વધાવશું. ધન્યવાદ, thank you.
પડો હવે, કાયમ ગાયો.
ખૂબ ખૂબ આભાર બધાનો. 5 મિનિટનો બે વાર વિરામ લો આપણે.
જોરદાર તાલીઓથી વધાવો વિવેકને. ચેતનભાઈ બટુકભાઈ અલગોતર, 81.5%. જોરદાર તાલીઓથી વધાવશું આપણે. ભરવાડ હેત વિકાસ.
Ready, ready.
કૌશલ ભાઈ છે, જોરદાર તાલીઓથી વધાવ્યા આપણે. હાર્દિક રમેશભાઈ, ધોરણ 9, 82%.
સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે એમણે અમને ઇન્ટરવ્યુ આપ્યું છે ભાવનગરમાં. જોરદાર તાળીઓથી વધાવશું.
એ તાળીઓ પાડો, તાળીઓ પાડો છોકરાઓ.
તાળીઓ વગડવી જોઈએ, તાળીઓ બંધ ન થવી જોઈએ. આલગોતર.
એ તાળીઓ પાડો છોકરાઓ.
જીએસઆરટીસી એટલે ગુજરાત સરકાર. વધારશું આપણે મયુરભાઈ કનુભાઈને. ખૂબ સરસ. હવે કરીશ કે એમને ટ્રોફી આપે. આલગોતર વિવેકભાઈ બીએ, ખૂબ જ સારું બીએમએસ ની અંદર શિક્ષણ લઈ રહ્યા છે. જોરદાર તાળીઓથી વધાવશું આપણે.
બધાને લેવાના છે. લઈ દે એવો.
જોરદાર તાળીઓથી વધાવશું આપણે. આલગોતર રોહિતભાઈ ગોબરભાઈ ભાઈને હું આમંત્રણ કરી, જોરદાર તાળીઓથી વધાવો. આપો, જોરદાર તાળીઓથી વધાવવાની છે આપણે. કલ્પેશભાઈ કનુભાઈ ફિટરમાં આઈટીઆઈમાં ખૂબ સારું એવું ભણ્યા છે. જોરદાર તાળીઓથી વધાવવાના.
મોમાઈ માત કી, સિકોતર માત કી, મહાકાળી માત કી. આજે જે ઇનામ વિતરણના દાતાઓ છે, પહેલાં તો એને તાળીઓથી વધાવો, કારણ કે એને આજે આપણને પ્રોત્સાહન આપવાનો પ્રયત્ન કર્યો છે. પણ આમાં જોડાય અને ઇનામ વિતરણ એવું થવું જોઈએ કે ગુજરાતમાં આપણો મઢનું, આલગોતર પરિવારનું નામ ખૂબ રોશન થાય અને આપણા દીકરા દીકરીઓનું માતાજીને અને ઠાકર બાપાને એવી પ્રાર્થના કરવી કે ખૂબ પ્રગતિ કરે અને ખૂબ માતાજી અને ઠાકર એને આશીર્વાદ વરસાવે અને ખૂબ સારી ટકાવારી લાવે અને એને માતાજી અને ઠાકર બાપા ખૂબ શક્તિ આપે એવી શ્રી ઠાકર બાપાના શરણમાં પ્રાર્થના. બોલો દ્વારકાધીશની.
ખૂબ સરસ.
આપણે રાઘુ કાકા, કનુ ગડાબા અને બટુ કાકાને આ બધા મહેનત કરી છે. રામા કાકાએ છોકરાઓને બધાને ઇનામ વિતરણ કર્યું છે. પહેલાં તો બધા એને ધન્યવાદ દો, આ છોકરાને ઉત્સાહ મળે બધાને. અને આવી રીતના આપણે આવતી ખેરેથી ઇનામ વિતરણ કરીશું અને કોઈ ગેરહાજર ન રહેતા. હાલ ખેરે આ જે ટ્રોફી પડી રહી હતી એ ન પડી રહેવી જોઈએ. હા, ડબલ ટ્રોફી થવી જોઈએ. અને આવા કાર્ય મઢે થતા હોય તો આપણને લાગણી હોવી જોઈએ કે આપણે હાજર રહેવી અને આમાં આવા સારા કાર્યમાં ભળવી. જય મોમાઈ.
મહાકાળી માતની, સિકોતર માતની, ઉર્હાપના ઠાકરની, બોલો સદગુરુ ભગવાન કે. ભાઈ, સમસ્ત આલગોતર પરિવાર, સુરત, મુંબઈ, ચિત્રા, ફુલસર, કુંભારવાડા, નારી, આ ઇનામ વિતરણનું આયોજન એ માટે રાખેલું કે આવનારા સમયમાં ભવિષ્યમાં શિક્ષણનો જ હેતુ કાર્યથી કામ થશે, વિદ્યાર્થીઓને ઉત્સાહ રહે એ માટે ઇનામ વિતરણ રાખેલું હતું. જેમ આપણા મઢે દર પૂનમે યજ્ઞ થાય છે, એમાં ઘીમાં જે ઘીની આહુતિ દેવાય છે એવું માતાએ તેજ પૂર્યું છે અને છે તો એ ગર્વ લેવાની વાત છે. આપણે સ્વામી વિવેકાનંદનું એક સૂત્ર યાદ રાખો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડાયા રહો. આગળ વિચારો, આગળ ધ્યાન રાખવાનું છે. કોઈ નિંદાથી, ટીકાથી ગભરાવાનું નહીં. સારું કાર્ય કરશો એટલે વિરોધી થાય, પણ આવો મારો હેતુ છે, આવો મારા વિચાર તમારી સમક્ષ રજૂ કરું છું. મારા પરિવારના કોઈ પણ દીકરા દીકરી ભણી ગણીને કાંઈક બને તો હું પણ સુરતથી બેઠો બેઠો ગર્વ લઈ શકું. જય મોમાઈ.
તો હું માફી માંગુ છું. બોલો મોમાઈ માત કી મહાકાળી માત કી, સિકોતર માત કી, જય લગાડા ઠાકોરની.
જય.